નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરેન્દ્રનગરમાં આવેલી યુરો કિડ્સ સ્કૂલ પાસે ધોળા દિવસે બે રાઉન્ડ ફાયરિંગની ઘટના બનવા બનતા ચકચાર મચી જવા પામી છે. પોલીસને જાણ થતાં મોટી સંખ્યામાં પોલીસ કાફલો બનાવ સ્થળે પહોંચ્યો છે. સુરેન્દ્રનગર સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગર યુરો કિડ્સ પાસે કાળુભાઈ ભુવા નામની વ્યક્તિ ઉપર બે રાઉન્ડ ફાયરિંગ કર્યાની ઘટના સામે આવી છે. સૂત્રો દ્વારા કરવામાં આવેલ પ્રાથમિક તપાસમાં આ ઘટનામાં ભરવાડ અને રબારી શખ્સો દ્વારા ફાયરિંગ કરાયાની જાણકારી મળી રહી છે. ફાયરિંગની ઘટનામાં ઇજાગ્રસ્ત થયેલ કાળુભાઈ ભુવાને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. યુરો કિડ્સ પાસે એક વ્યક્તિ ઉપર ફાયરિંગ થયાની જાણ સુરેન્દ્રનગર પોલીસ સ્ટાફને થતાં મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. બનાવના સ્થળને કોર્ડન કરી લેવામાં આવ્યો છે. ઘટના સ્થળે ફૂટેલા કાર્ટ્રીજના અવશેષો પણ જોવા મળ્યા હતા. પોલીસ દ્વારા કાળુભાઈ ભુવા પર કોના દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું છે, કયા કારણોસર ફાયરિંગ કરવામાં આવ્યું છે, ફાયરિંગ કરાયેલ હથિયાર કેવા પ્રકારનું છે, હથિયાર લાયસન્સવાળું છે કે લાયસન્સ વગરનું છે, બિનકાયદેસર છે, તે સહિતની તપાસ કરવામાં આવી છે. ત્યારે યુરો કિડ્સ પાસે ફાયરિંગનો બનાવતા આ બનાવ ટોક ઓફ the town બનવા પામ્યો છે.